ગઈકાલે રાત્રે 10:15ની આસપાસ ઉત્તર ગુજરાતની ધરા ધ્રુજી ઉઠી હતી. ધરા ધ્રુજતાની સાથે જ લોકો પણ ધ્રુજી ઉઠ્યા હતા. ઉત્તર ગુજરાતમાં ભૂકંપનો આંચકો અનુભવતા લોકો ઘરની બહાર નીકળી આવ્યા હતા. દેવ દિવાળીની રાત્રે 10:15 વાગ્યાની આસપાસ ઉત્તર ગુજરાતની ધરતી ભૂકંપથી ધ્રુજી ઉઠી હતી, જે બાદ લોકો ઘરની બહાર દોડી ગયા હતા. ત્યાં જ રાજસ્થાન અને ગુજરાતમાં પણ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ગુજરાતમાં મોટાભાગના શહેર અને ગામડાઓ દેવ દિવાળીથી રાતે ધ્રુજી ઉઠતા લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો હતો. પાટણ સહિત ઉત્તર ગુજરાતમાં કાલે રાત્રે 10:15 કલાકે ભૂકંપના બે હળવા આંચકા અનુભવતા લોકોમાં ભયનું વાતાવરણ ફેલાયું હતું અને કેટલાક લોકો ભર ઊંઘમાં સૂતેલા લોકો પણ ઘરની બહાર દોડી આવ્યા હતા. ગુજરાત સિસ્મોલોજીકલ વિભાગે આ ભૂકંપનું કેન્દ્રબિંદુ પાટણ નજીક 13 કિલોમીટરના વિસ્તારમાં હોવાનું જાહેર કર્યું છે. કાલે આવેલા ભૂકંપ 4.2ની તીવ્રતાનો હોવાનું સત્તાવાર રીતે જાહેર કરાયું છે. સામાન્ય તીવ્રતાના બે આંચકા હોય કોઈ નુકસાનના સમાચાર મળ્યા નથી, પરંતુ લોકોમાં એક ભયનું વાતાવરણ ઊભું થવા પામ્યું હતું. ભૂકંપના આંચકાઓ અનુભવાતા જ લોકો ઊંઘમાંથી જાગીને ઘરની બહાર દોડી આવ્યા હતા.